મિત્રો, શું તમે જીરુનો પાક કર્યો છે અને જીરાના પાકની માલપા કાળિયો રાક્ષસ આવી ગયો છે, કાળિયો રાવણ આવી ગયો છે અને આપણું જીરું ઊભું હુકાવા માંડ્યું છે, બરાબર છે? ઉપરથી પાંદડી હુકાય અને દાંડલો પણ કાળો પડી જાય અને આમ શેષ નમા હોય, કટ દઈને બોલી જતું હોય તો એ સુકારો આવ્યો ગણાય છે. તો એ સુકારા માટે મજબૂત, જોરદાર અને સારી દવાની જો માહિતી તમારે જોતી હોય અથવા તો એ દવા તમારે લેવી હોય અથવા તો કઈ દવા આવે છે એ માટેની તમને માહિતી આપું કે કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રો આવે છે, એમાં બે ટેકનિકલ આવે છે, એ પંપે 25 ml નાખો અને ગોદરેજ કંપનીનું બિલિયર્સ આવે છે, એ પણ તમે પંપે 20થી 25 ml લેખે નાખો અને સાથે ઓમકાર કંપનીનું માઇક્રો EDT આવે છે, પંપે 25 ગ્રામ. આ ત્રણેય દવા પંપે 25-25 ગ્રામ નાખવાથી તમને કાળિયા સુકારામાં 24 કલાકની માલિપા નાન્યા હુકારો ઊભો રહી જાય, રહી જાય અને રહી જાય. 100% તમને ના દોરો બાંધી દેવાની, તમ તારે સંપૂર્ણ બાહેધરી તમ તારે, બરોબર છે? 100% તમને સારું પરિણામ આવશે. રામ રામ.